નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. એક નજર કરીએ સમાચાર પર.
નડિયાદ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. ત્રણ મહિનામાં નવીન બનેલ માર્ગમાં ભ્રષ્ટાચાર દેખાયો. જૂની નટપુર બેંકથી સિંદુશી પોળ સુધીના આરસીસી રોડ પર તંત્રની લીપાપોતી દેખાઈ. રેઢિયાળ નગરપાલિકાને રજૂઆતો કરવા છતાં ગટરના ઢાંકણા નાખવાનો સમય જ નથી. નડિયાદના માર્ગોને કારણે પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે. શહેરના દરેક માર્ગો પર પડેલ ખાડાના લીધે લોકોની કમર તૂટી રહી છે, ત્યારે બીજી તરફ તંત્રના લાગતા વળગતા અધિકારીઓ અને કર્મચારીઓની શિયાળાની મીઠી નીંદરમાંથી આવીને કામગીરી કરવા તૈયાર જ નથી, જેના કારણે સ્થાનિકોને દરરોજ ભંગાર રસ્તામાંથી પસાર થવાની સ્થિતિ સર્જાઈ છે. શહેરના ગામ વિસ્તારમાં આવેલ ભાવસારવાડના જૂની નટપુર બેંકથી સિંદુશી પોળ તરફનો માર્ગ દિવાળીના અરસામાં નવો બનાવવામાં આવ્યો હતો, જેના થોડા માસમાં રસ્તા પરથી કાંકરીઓ નીકળવાની શરૂ થઈ ગઈ હતી. જેમાં સિંદુશી પોળ તરફનો વિસ્તારનો માર્ગ ફક્ત ત્રણ માસમાં જર્જરિત જોવા મળી રહ્યો છે. આ રસ્તા પર તંત્ર દ્વારા વાપરવામાં આવેલ હલકી કક્ષાના મટીરીયલના કારણે વિસ્તારમાં રહેતા સ્થાનિકોને પરેશાન થવું પડી રહ્યું છે. થોડા દિવસો પહેલા કરવામાં આવેલ ગટરની કામગીરી બાદ ગટરના ઢાંકણા સુદ્ધા નાખવામાં ન આવતા ખુલ્લી ગટરને કારણે જો કોઈ અકસ્માત સર્જાશે તો જવાબદારી કોની? સ્થાનિકો દ્વારા લાગતા વળગતા અધિકારીઓને જાણકારી આપવામાં આવી છે, તે છતાં ગટરના ઢાંકણા નાખવાનો પાલિકા પાસે સમય જ નથી. ત્યારે પ્રજાના પૈસાને પોતાની લીલા લહેર માટે વાપરતી નગરપાલિકા આ સમસ્યાનો નિકાલ લાવે અને રસ્તાની સરખી મરામત કરે તેવી નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખની માંગ છે. ગટરનું એક ઢાંકણું નાખવામાં દસ દિવસ કરે છે તો બીજા કામ તો ક્યારે કરી રહેશે આ લોકો? ત્રણ મહિના પહેલા બનાવેલ આરસીસી માર્ગની હાલ સાવ બોગસ હાલત છે. રસ્તાની ગ્રાન્ટનો મોટો ભાગ પોતાના ખિસ્સામાં અને વધેલા પૈસાનો રસ્તો બનાવતી આ નડિયાદ નગરપાલિકા અને લાગતા વળગતા તંત્ર વહેલા સુધરે તો સારું તેવું નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે જણાવ્યું હતું.
જય મહારાજ. હું હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ. નડિયાદની અંદર નગરપાલિકા દ્વારા રોજબરોજ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે અને તેની પોલ ખુલતી રહે છે. આશરે ચાર મહિના પહેલા, એટલે કે બાવીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ નડિયાદની અંદર ગામતળમાં આવેલ નટપુર બેંકથી સિંદુસી પોળના ચકલા સુધીનો સીસી નો બનાવવામાં આવેલ રોડ હજુ નામે માત્ર ચાર મહિના નથી થયા ત્યાં તો તૂટી ગયેલો જોવા મળે છે. રોડના આ ઓરિજિનલ પિક્ચરો જોવા મળે છે કે જે અમો આપશ્રીને સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છે. આ સાથે ફોટાઓ પણ મૂકેલા છે. અને અમે લોકોએ આજરોજ અમદાવાદ અધિક મુખ્ય સચિવ શ્રી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ Gandhinagar, chief executive officer Gandhinagar, માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા વિરોધ પક્ષના નેતા શ્રી શ્રી અમિતભાઈ ચાવડાને નડિયાદની અંદર નગરપાલિકા દ્વારા ચાલ કરવામાં આવતા રોડ બાબતોના કૌભાંડોનું અમે લેખિતમાં એઓને અરજી કરી દીધેલ છે અને આજ રોજ મેલ પણ કરી દીધેલ છે. મારું કહેવું એટલું છે કે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ, પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ ફાળવવામાં જ્યારે આવે છે ત્યારે રોડ બન્યા બાદ ચીફ ઓફિસર શ્રી તથા નડિયાદના ચીફ એન્જિનિયર એ કેમ તપાસ કરતા નથી? લોકોના મનમાં પ્રશ્ન ઝાલ્યા રહેતા નથી કે શું તેઓ લોકો ભ્રષ્ટાચારના લીધે જ આ બધું કરી રહ્યા છે? જો રોડની અંદર પૈસાની કટકી થઈ ના હોય તો રોડ ખરાબ બને કઈ રીતના અને ચાર મહિનાની અંદર રોડ તૂટી જાય? નડિયાદ મ્યુનિસિપલ પાર્ટીના કાઉન્સિલરો વારંવાર એ રોડ ઉપરથી નીકળે છે. ભાજપના હોદ્દેદારોનો એ તો રેગ્યુલર રોડ છે અને રોજના હજારો નાગરિકોનો રેગ્યુલર રોડ હોવા છતાંય જો આટલું બધું ભ્રષ્ટાચાર થતો હોય અને એ પણ ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી, આ ચલાવી લેવામાં આવશે નહીં. નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા લાગતા વળગતા ડિપાર્ટમેન્ટને અરજી કરવામાં આવેલ છે અને હું ખાસ કહેવામાં આવું છું, કહું છું, આપશ્રીને અરજ કરું છું કે જો આ રોડ સરખો બનાવવામાં ના આવે તો એવું સમજી લેવું કે આમાં બધાને ચાલીસ સાહીઠ ટકા જે હું કહેતો હતો એ જ રીતના થાય છે. ચાલીસ ટકા જ કામ થાય છે, સાહીઠ ટકા કટકી થઈ છે, એને લીધે જ આ રોડ આવો બન્યો છે. હવે આપ શ્રી નડિયાદ નગરજનોએ નોંધ લેવી કે આવનાર ઇલેક્શનમાં તમારે કોની બાજુ રહેવું. જય મહારાજ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.